porbandar તાલુકાના બેરણ ગામે આવેલા ચેકડેમની એક સાઇડ અતિભારે વરસાદને કારણે ક્ષતિગ્રસ્ત બની હતી, ત્યારે બેરણ ગામના ગ્રામજનોએ આત્મનિર્ભર બની દિવસ રાત કામગીરી કરી આ ચેકડેમનું સમારકામ કર્યું હતું. porbandar તાલુકામાં આવેલ બેરણ ગામના પાદરમાં આવેલ મોટા ચેકડેમની એક સાઇડ અતિભારે વરસાદ અને પાણીના જોરદાર પ્રવાહથી ક્ષતિગ્રસ્ત થતા ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું હતું. આ ચેકડેમ ભરાવાથી સેંકડો ખેડૂતોની હજારો વીઘા જમીનમાં શિયાળુ અને ઉનાળુ પાકમાં પિયતનો લાભ મળે છે. આ ચેકડેમ ભરાવાથી ખેડૂતોના કૂવા અને બોરમાં પાણીની પુષ્કળ આવક થાય છે, પરંતુ હાલમાં વિસ્તારમાં પડી રહેલ ભારે વરસાદથી આ ચેકડેમનો એક ભાગ સાઈડમાંથી ક્ષતિગ્રસ્ત થતા આ ચેકડેમ જો તૂટે તો ચેકડેમના ભરાયેલા પાણી ધસમસતા પાણીના પ્રવાહથી હજારો વીઘા જમીન અને પાકનું ધોવાણ થવાની ભીતિ ઊભી થઈ હતી. આથી ખેડૂતોએ તંત્રને જાણ કરતા સિંચાઈ વિભાગના કર્મચારીઓ દોડી આવ્યા હતા. ભારે વરસાદથી ચેકડેમનું સમારકામ કરવામાં મુશ્કેલી પડી રહી હતી, ત્યારે આ વિસ્તારના તમામ ખેડૂતો સાથે મળી અને પોતાના ટ્રેક્ટરોથી જાતે કામ ચાલુ કર્યું હતું અને જાતે જ સમારકામની કામગીરી હાથ ધરી હતી.
મારું નામ મુંજાભાઈ કન્નાભાઈ ઓડેદરા, ગામ બેરણ. અમારા ગામનો ડેમ 18 તારીખના બહુ જ અતિવૃષ્ટિ વરસાદ પડ્યો ઉપરવા, એને લીધે તૂટેગલ હતો. જે તંત્રને જાણ કરતા તંત્ર તાત્કાલિક હરકતમાં આવી જતા સિમેન્ટ, રેતી, કાંકરી અને આધુનિક સાધનોને ઘણી બધી મદદ કરવાથી અને ગામ લોકોના સહકારથી આ ડેમને રિપેર કરી દીધો અને હજી હાલમાં પણ રિપેરિંગ કરવાની કામગીરી ચાલુ છે. એક જગ્યાએ રિપેર થયો એ આપણે પાછળ જોઈ શકીએ અને બીજો રિપેરિંગ કામ હજી ચાલુ છે. તો તંત્રનો અને ગામ લોકોનો બધાનો ખૂબ ખૂબ આભાર. અને આ ડેમ બસે ગયો તો 200 ખેડૂતને જમીન ધોવાથી બચી જાય અને 200થી આસપાસ ખેડૂતને સિંચાઈ માટેનું પાણી પણ બસે ગયો. ખૂબ ખૂબ આભાર બધાનો, તંત્રનો અને ગામ લોકોનો. આજે અમે જોઈ શકો.
બેરણ ગામના ખેડૂતોના જણાવ્યા મુજબ સિંચાઈ વિભાગ તરફથી ગ્રામજનોને રેતી, કાંકરી અને સિમેન્ટ સહિતની મદદ પહોંચાડવામાં આવી હતી. ત્યારે આ ખેડૂતોએ આત્મનિર્ભર બની એક દિવસ અને એક રાત્રિ સતત કામ કરી ક્ષતિગ્રસ્ત ચેકડેમનું રિપેરિંગ કરતા હજારો વીઘા જમીનમાં વાવેતર કરેલ પાક તેમજ જમીનનું ધોવાણ થતું અટકાવ્યું હતું. ધીરુભાઈ નિમાવત, Gujarat News, BAGVADAR.